નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મગફળીને લઈને આવી રહ્યા છે મહત્વના સમાચાર. શું સરકાર દ્વારા મગફળી 200 મણ લેવાશે કે પછી 80 મણ, અને મગફળીના ભાવમાં વધારો કે પછી ઘટાડો, તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી ખાસ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના મગફળીની માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો તારીખ 1 નવેમ્બર 2025થી ટેકાના ભાવે જે મગફળી છે એની ખરીદી શરૂ થવાની છે, પણ હજુ સુધી સરકાર દ્વારા કેટલી મગફળી લેવાની છે એની જાહેરાત કરવામાં નથી આવી, જેના પગલે જે ખેડૂતો છે મૂંઝાયા છે. શું સરકાર પ્રતિ જે 7/12 અથવા તો જે રજિસ્ટ્રેશન છે એ મુજબ 200 મણ લેશે કે જે અગાઉ કહ્યું હતું એમ 70થી 80 મણ લેશે, એની સ્પષ્ટતા કરવી જરૂરી છે. અને અત્યારે જે રીતના રિપોર્ટ આવી રહ્યા છે એ મુજબ 2થી 5 વર્કિંગ દિવસની અંદર જે મગફળી સરકાર દ્વારા કેટલી લેવામાં આવશે એની જાહેરાત કરવાની શક્યતા અત્યારે મિત્રો જોવા મળી રહી છે. આ ઉપરાંત હાલમાં જે રીતના સમાચાર આવી રહ્યા છે એ મુજબ ઘણા ખેડૂતોએ પોતાની જે કુલ મગફળી છે એમાંથી 30થી લઈને 40% મગફળી હાજર બજારમાં વેચી છે. અત્યારે મિત્રો કન્ટિન્યુઅસલી ન્યૂઝમાં આ સમાચાર છે. અને આ ઉપરાંત મગફળીનું રજિસ્ટ્રેશન પણ આજથી એક મહિના અગાઉ થઈ ગયેલું છે. ત્યારબાદ એક મહિનો આખો મિત્રો કોરો રહ્યો છે, છતાં મગફળીની ખરીદી શરૂ નથી થઈ. આ બાબતને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત હાલ ખુલ્લા બજારમાં મગફળીના ભાવ 700થી લઈને 1050 વચ્ચે જોવા મળી રહ્યા છે. આ બધી બાબતો તો ઠીક, ત્યારબાદ વરસાદી માવઠાને લીધે પણ મગફળીના જે પાક છે એમાં અત્યારે મોટું નુકસાન જોવા મળી રહ્યું છે. ઘણા બધા ખેડૂત મિત્રોની મગફળી ખેતરમાં, અમુક મિત્રોની મગફળી ફળિયામાં છે અને ઘણા મિત્રોએ વાડીમાં જે રાપનું કાર્ય પૂર્ણ કર્યું ત્યાં તો વરસાદ આવવાથી મગફળીને મોટા પાયા પર નુકસાન થઈ શકે છે. આ બાબતે ટૂંક જ સમયમાં સરકાર દ્વારા મે બી રાહત પેકેજની જાહેરાત કરી શકાશે.